તો મને શ્રીજી મહારાજના વખતની અંદર જે પ્રસંગ બન્યો એ પ્રસંગ યાદ આવી ગયો. Swaminarayan ભગવાન બેઠા હતા એટલે Swaminarayan ભગવાને પૂછ્યું સંતોને, પરમહંસોને, તમારામાંથી જે આત્માનંદ સ્વામી જેવા હોય તે બોલો કોણ છે? આત્માનંદ સ્વામી વચનની મૂર્તિ કહેવાતા અને આત્માનંદ સ્વામીને સંપૂર્ણ દેહનો અનાદર હતો. અને બધા પરમહંસો બેઠા હતા, તો પરમહંસો તો Swaminarayan ભગવાન માટે જ બધું ત્યાગ કરીને આવેલા હતા. તો Swaminarayan ભગવાન એમને પૂછે, તમારામાંથી આત્માનંદ સ્વામી જેવા કોણ છે? અને કોઈ હો તો તમે બોલો કોણ છે? એટલે પછી સંતોએ હાથ જોડ્યા, હાથ જોડીને વાત કરી કે મહારાજ, આપ કહો ને શું ન થાય? આપ કહો તો આંખે કરીને મટકું ના ભરીએ, આપ કહો તો પાણી પીવાનું છોડી દઈએ, આપ કહો તો ખાવાનું ખાવાનું છોડી દઈએ, આપ કહો તો પંચાગ્નિએ તાપીએ, આપ કહો તો હિમાલયની અંદર અમારું શરીર છે હિમાલયની અંદર ઓગાળી નાખીએ, અને આપ કહો ને શું ન થાય? ત્યારે Swaminarayan ભગવાને કહ્યું, હું પણ એમ માનું છું, હું પણ એમ જાણું છું કે બધા એક એકથી મોટા છે, એક એકથી ચડ્યાતા છે અને બધા આત્માનંદ સ્વામી જેવા છે, પણ તમે મારું એક વચન માનો. અને કયું વચન કીધું? કે માનો ચૈતન્ય રૂપ તમારું, દુઃખ રૂપ દેહ તેહ ન્યારું. Swaminarayan ભગવાન કહે છે, મારી એક આજ્ઞા છે, તમે માનો, તમે શરીર નથી, તમારું સાચું સ્વરૂપ આત્મા છે એમ તમે માનો. આ Swaminarayan ભગવાન પોતે કહે છે, આજ્ઞા કરે છે. હવે જ્યારે મારે અહીં આવવાનું થયું, પરમ પૂજ્ય Mahant Swami maharaj અબુધાબીથી પધારેલા, એમનો કાર્યક્રમ મુંબઈ જવાનો કાર્યક્રમ હતો, પણ મહંત સ્વામી મહારાજને થોડાક વહેલા નીકળ્યા. એ પચીસ તારીખે નીકળવાના હતા, એની જગ્યાએ ત્રેવીસ તારીખે નીકળ્યા. મહંત સ્વામી મહારાજની કેડ છે, કેડ પકડાઈ ગઈ હતી, એમનો દુખાવો શરૂ થયો હતો. ડૉક્ટરો સાથે હતા, ફિઝિયોથેરાપિસ્ટ સાથે હતા, આપણા ફિઝિશિયન છે ડૉક્ટર વીપી પટેલ એ પણ સાથે હતા. એટલે બધાએ વિચાર એવો કર્યો કે મુંબઈનો કાર્યક્રમ આપણે કેન્સલ કરી અને રૂટીન ચેકઅપ માટે બાપાને આપણે અમદાવાદ લઈ જઈએ. ભૂતકાળમાં સ્વામી અમદાવાદ જ ગયા હતા, તો બાપા ત્યાં આગળ આવે અને બધું ચેકઅપ થઈ જાય સંપૂર્ણપણે તો સારું. પછી આગળ જે કાંઈ વિચરણ કરવું હોય તો વિચરણની અંદર સાનુકૂળતા રહે.
એટલે પછી ત્યાં આગળ બાપા આવ્યા. હવે બધો કાર્યક્રમ એવી રીતે છે કે ચોવીસ તારીખે આ મહિનાની ભગતજી મહારાજનો જન્મદિવસ આવે છે, પચીસ તારીખે ફૂલદોલનો ઉત્સવ આવે છે. અને અત્યારે જે નક્કી કરી રાખેલું હતું એપ્રિલ મહિનાની અંદર સંતોની બે શિબિરો, દિવ્ય સન્નિધિ પર્વ, આ બધા કાર્યક્રમ ગોઠવાયેલા હતા. એટલે મહંત સ્વામી મહારાજને એ રીતે બધો કાર્યક્રમ જાય અને બધાને લાભ આપે એવો કાર્યક્રમ હતો. હવે તો પછી સંતોએ વિચાર કર્યો કે સંતોની શિબિર છે તો બાપા સાથે એક મિટિંગ કરીએ અને મિટિંગની અંદર બાપાની શું ઈચ્છા છે કે સંત શિબિરની અંદર કયા વિષયો ઉપર વાત થવી જોઈએ એવી એમની કઈ ઈચ્છા છે, એ ઈચ્છા જાણવા માટે એમની સાથે ચર્ચા કરવા માટે સારંગપુરથી પૂજ્ય નારાયણ મુનિ સ્વામી, પછી પૂજ્ય આત્મતૃપ્ત સ્વામી, બીજા બધા સંતો બધા આવેલા હતા. અમે પણ ત્યાં આગળ હતા. અને આ મિટિંગ પૂરી થઈ અને મિટિંગ પૂરી થયા પછી બાપાને મેં વિનંતી કરી કે સ્વામી અમારે ઓસ્ટ્રેલિયા જવાનું છે. બાપા કે એમ? એટલે આમ રાજી થકા આશ્ચર્ય વ્યક્ત કર્યું. પછી મેં કીધું સ્વામી આપના મનમાં જેવું હોય એવો આશીર્વાદ આપજો, એવું કામ થાય. અને પછી સાથે નારાયણમુનિ સ્વામી હતા, બીજા સંત હતા, એમણે કીધું બાપા ઓસ્ટ્રેલિયાના હરિભક્તો માટે કઈ સંદેશો પાઠવવો છે? ત્યાં બધા છે એમના માટે. તો બાપા એવું બોલ્યા કે પરસ્પર દિવ્ય ભાવ રાખજો. એટલે આપણે હમણાં જે બધું વર્ણન કર્યું ને, પૂજ્ય ગુણચિંતન સ્વામીએ ઘણા વચનામૃતનો રેફરન્સ આપ્યો ને, મધ્યનું અઠ્યાવીસમું વચનામૃત, મધ્યનું ત્રેસઠમું વચનામૃત, મધ્યનું એકતાલીસમું વચનામૃત, મધ્યનું પચીસમું વચનામૃત, આ બધા આપણને રેફરન્સીસ એમણે આપ્યા ને. અને મધ્યના એકતાલીસના વચનામૃતના આધારે અને આપણે આ બધું જોયું કઈ રીતે સેવા થાય, તેમાં મહારાજે શું વાત કરી કે જ્યારે આપણને ભગવાનને સંતની સેવા મળે ત્યારે પોતાનું મોટું ભાગ્ય માનીને સેવા કરવી, એટલે છણાવટ થઈ. પછી અતિશય પ્રીતિએ કરીને સેવા કરવી, પછી કેવળ ભગવાન રાજી થાય, પ્રસન્ન થાય, લોકને રાજી કરવા માટે નહીં, એ આપણે સેવા કરવી. એ બધા મુદ્દાઓ આપ્યા ને, અને કેવળ પોતાના જીવનું કલ્યાણ થાય, આ ચાર મુદ્દાની વાત મહારાજ મધ્યના એકતાલીસના વચનામૃતમાં કરે છે. મહંત સ્વામી મહારાજે આ મુદ્દે મુદ્દો ઉમેરવાનો સંકેત આપ્યો કે પરસ્પર દિવ્ય ભાવ રાખીને સેવા કરવી.
હવે આ જે આખી વાત છે આખું બદલાઈ જાય. સેવા છે ને, સેવાનો પ્રકાર બદલાઈ જાય અને સેવાનું આપણને બહુ ફળ પ્રાપ્ત થાય અને થોડાક સમયની અંદર ઝાઝું કામ થાય અને આપણા અંતરની અંદર ટાઢક, આપણા અંતરમાં આનંદ, આપણા અંતરમાં સુખ, આપણા અંતરમાં નિષ્ઠા, આપણા અંતરની અંદર સાતત્ય હંમેશને માટે એ રહ્યા કરે. આ એક નાની વાત. જેમ પૂજ્ય ડૉક્ટર સ્વામી આપણે એક દ્રષ્ટાંત સરળ આપે, મહાપૂજા કરીએ છીએ ને, તો મહાપૂજાની અંદર આપણે ચોખાનો અભિષેક કરીએ છીએ, પધરાવીએ. અત્યારે સહજાનંદ નામાવલી, ઓમ શ્રી સ્વામિનારાયણાય નમઃ, આપણે પધરાવીએ. તો આવી રીતે ચોખા પધરાવતા હોય ને આપણા પર આવી રીતે કોઈ ચોખા નાખે તો આપણે એને રિસ્પેક્ટ માનીએ, આપણે એને આદર માનીએ કે મને આદર આપે છે, મારા માટે પૂજ્ય ભાવ છે, એવું આપણે એને માનીએ. હવે ચોખાનો દાણો લઈને આપણે કોઈને આમ જોરથી મારીએ તો થોડું થાય કંઈક. હવે રિવોલ્વરમાં બુલેટ આવે ને, બુલેટ ગોળી, એ જેમ આપણે અભિષેક કરીએ છીએ મહાપૂજામાં, એમ કોઈના પર આમ બુલેટ નાખીએ તો થોડું વજન હોય, ગન પાવડર ભરેલો હોય, અને કોઈના પર આપણે આમ નાખીએ તો કે કાંઈક મારા પર પડ્યું. પણ પછી પેલા ક્રિકેટની અંદર ફાસ્ટ બોલર હોય અને મીડિયમ પેસની ફાસ્ટ પેસ, અને ફાસ્ટ પેસ પેલો એકદમ દોડતો દોડતો આવે અને પછી બોલિંગની થ્રો કરે, અને થ્રો કરીને અહીંયા લગાવે તો તો અહીંયા આગળ માથું છે, માથામાંથી લોહી નીકળે અને પછી ટાંકા લેવા પડે, બરાબર. પણ એ બુલેટ રિવોલ્વરમાં નાખીને મારે તો પતી ગયું, ઉડી ગયું. એમ એવી રીતે આપણે જે સેવા કરીએ તો સેવાની અંદર આપણને એની બધા ટિપ્સ છે એ ભગવાનને સંત આપણને આપે છે. અને ભગવાનને સંત આપણને આપીને શીખવાડે છે કે એમાં તમે કયો કયો નવો વસ્તુ એડ કરી શકો. એટલે સત્પુરુષની અંદર દિવ્ય ભાવ અને એના સંબંધવાળા સંતો હરિભક્તોમાં દિવ્ય ભાવ રાખી અને આપણે જો સેવા કરીએ તો જેમ રિવોલ્વરમાં બુલેટ નાખીએ અને કોઈ માણસ મરી જાય ને, એમ આવી રીતે સેવા થાય તો અંતરના જે શત્રુઓ છે ને એના ભૂકા નીકળી જાય.
ત્યારબાદ તારીખ ઓગણીસ ડિસેમ્બરના રોજ તેઓની છેલ્લી દાઢ પણ પાડવામાં આવતા હવે સ્વામીશ્રીનું મુખ તદ્દન દંતવિહીન થઈ ગયું. સત્તાવન વર્ષ સુધી સેવા લઈ તેઓએ દંત બત્રીસીને ધન્ય કરી. પીપલગથી સ્વામીશ્રી હળદરી, ખરોડ, અરેરા, અંગજ, વર્ષોલા, અલિન્દ્રા, મહોડેલ, પણસોરા, હેરંજ, ચુડેલ, મેઘવા થઈને બોરસદ પધાર્યા. અહીં તારીખ પચીસ ડિસેમ્બરના રોજ નિર્માણાધીન સૂર્ય મંદિરના લાભાર્થે યોજાયેલી સભામાં આશીર્વાદ આપી બોરિયા પહોંચ્યા. અત્રે રસ્તા પર આવેલી નિશાળમાં ગામના મંડળ દ્વારા સત્સંગ પરીક્ષાના વર્ગો શરૂ થવાના હતા. દીપ પ્રાગટ્ય દ્વારા તેનું ઉદ્ઘાટન સ્વામીશ્રી કરી આપ્યું. સત્સંગના નાનામાં નાના આયોજનમાં પણ ઊંડો રસ લેતા સ્વામીશ્રી અહીંથી ભાટિયલ, ફાગણી, રઢુ થઈને પુરુષોત્તમપુરા પધાર્યા. શાસ્ત્રીજી મહારાજે તીર્થભૂમિ કરેલા આ સ્થાનમાં આવતા જ તેઓ હરખાઈ ઉઠ્યા. અહીંના ત્રણ દિવસના રોકાણ દરમિયાન એકવાર સ્વામીશ્રી તુલસીભાઈના ઘેરથી ડાહ્યાભાઈના ઘેર ઠાકોરજી જમાડવા ચાલતા નીકળ્યા. તે વખતે હરિભક્તો દર્શનના લાભે આગળ આગળ ચાલવા માંડ્યા. તેથી ઉડતી ધૂળ પાછળ આવતા સ્વામીશ્રી પણ જ પડવા લાગી. તેથી સંતોએ કહ્યું, હરિભક્તો બધા પાછળ ચાલો, ધૂળ સ્વામીશ્રી પર ઉડે છે, ભલે ઉડતી. સ્વામીશ્રી તરત જ બોલ્યા અને કહ્યું, અહીંની રજનો તો ઘણો મહિમા છે, માટે હરિભક્તોને આગળ ચાલવા દો. ગુરુ ચરણ સરોજ રજ માટે તો સ્વામીશ્રીને સ્પર્શે રજ કરે દુઃખ દૂર રે નો ભાવ હતો. તેઓને મનના ધૂળ ધન કરતા વધુ મૂલ્યવાન હતી. પુરુષોત્તમપુરાથી ઈશ્વરપુરા, નાયકા, મહાદેવપુરા, નવાગામ, ચલિન્દ્રા, લોટ, જેતલપુર થઈને સ્વામીશ્રી તારીખ ત્રીસ ડિસેમ્બરના રોજ અમદાવાદ પધાર્યા. સન ઓગણીસો ઓગણીસનો વર્ષ યુનો દ્વારા આંતરરાષ્ટ્રીય બાલ વર્ષ તરીકે ઉજવનારા હોવાથી સંસ્થા સંચાલિત ચારસો બાળ મંડળોના ઉપક્રમે અને તેના લાભાર્થે સોમી કીર્તન આરાધનાનો કાર્યક્રમ તારીખ ત્રીસ ડિસેમ્બરની રાત્રે તથા તારીખ એકત્રીસ ડિસેમ્બરની સવારે પ્રેમાભાઈ હોલમાં યોજાયેલો. આ બંને પ્રસંગે હાજર રહી સ્વામીશ્રીએ સૌને પ્રોત્સાહિત કર્યા. દ્વિશતાબ્દી નિમિત્તે પ્રકાશિત થનારી સાહિત્ય શ્રેણીના પ્રથમ આઠ પુસ્તકોનું વિમોચન પણ તેઓએ તારીખ એકત્રીસ ડિસેમ્બરની સવારે કર્યું. આમ ભગવાનના Swaminarayan ને અંજલિ આપતું એક વધુ એક ફલક ખુલતું મૂકતા સ્વામીશ્રી કીર્તન આરાધનાના કાર્યક્રમથી પરવારી મંદિરે પધાર્યા. અહીં તેઓના સાનિધ્યમાં સાંજે ચાર વાગ્યે આંતરરાષ્ટ્રીય બાલવર્ષ તથા સંસ્થાની બાલ પ્રવૃત્તિના રજત જયંતિ વર્ષના પ્રારંભ નિમિત્તે સભા યોજાઈ. તેમાં બાલ વર્ષના પ્રતીકનો અનાવરણ વિધિ કરી તેઓ અમદાવાદથી અટલાદરા આવી પહોંચ્યા ત્યારે તેઓનું સાનિધ્ય પામી વધુ એક વર્ષ સરી ગયું. તેઓને માથે દુખવું શું કહેવાય તેનો ખ્યાલ નહોતો તેવા સ્વામીશ્રી પર આ વર્ષે અવારનવાર માંદગીના આક્રમણ થયા. તેથી તેઓના લગભગ ત્રણ ચાર મહિના તો સારવારમાં જ વીત્યા. છતાં સ્વામીશ્રીનું રોજનું એક ગામ કહી શકાય તે સરેરાશથી આ એક વર્ષમાં ત્રણસો અડસઠ ગામો તો ઘૂમી જ વળ્યા.
સારું સમૂહ શરીર જે ન કરી શકે તેઓએ અસ્વસ્થ તબિયતમાં પણ કરી બતાવ્યું. પૂર્ણપણે ખીલેલા ચંદ્ર અને તારાના અજવાળાવાળા પણ વાદળો પાછળ ઢંકાયેલા સૂર્યના પ્રકાશની બરાબરી ક્યાં કરી શકે છે? તેથી જ આજે વિદાય લેતી સન ઓગણીસો અઠ્યોતેર સ્વામીશ્રીને વધાવતા સૂર લાવતી ગઈ કે આથી સંત બીજા કોણ સારા રે, આવા સંત લાગે મુને પ્યારા રે.